નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપર શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવનું ભક્તિભાવપૂર્વક સમાપન થયું. શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપર શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવની ભક્તિભાવ સહ ઉમળકાભેર સમાપન. gujarat રાજ્યના kutch જિલ્લાના bhuj તાલુકામાં આવેલું મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપર અનેક મુમુક્ષુઓના આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની નિશ્રામાં શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપર શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવના મૂર્ધન્ય અંતિમ દિને શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની નિશ્રામાં શ્રી ઘનશ્યામ મહારાજને ષોડશોપચારથી પૂજન, અર્ચન, ભવ્ય અન્નકૂટ ધરાવી નિરાજન આરતી ઉતારવામાં આવી હતી. આ પાવનકારી મૂર્ધન્ય દિને શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે ભગવાનમાં અનન્ય નિષ્ઠા અને દ્રઢ આશરો રાખી મનુષ્ય જીવનને સાર્થક કરવું જોઈએ, તો જ જીવનમાં શાશ્વત શાંતિ, અવિચળ સુખની પ્રાપ્તિ થાય છે. શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ સુખપરના નાના મોટા આબાલ વૃદ્ધ સૌ હરિભક્તોએ પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજને ભક્તિભાવના ઉમળકાભેર પુષ્પમાળા તથા પુષ્પાંજલિ અર્પણ કરી આ મહોત્સવને ભક્તિભાવના ઉમળકાભેર સમાપન કરવામાં આવ્યો હતો. આ દિવ્ય અણમોલ અવસરનો લહાવો kutch, વડોદરા, પંચમહાલ, સુરત, દાહોદ વગેરે ગુજરાતના તથા ભારતના અન્ય રાજ્યોના તેમજ આફ્રિકા, અમેરિકા, યુરોપ, ઓસ્ટ્રેલિયા વગેરે દેશ વિદેશના હરિભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હર્ષોલ્લાસભેર લાભ લીધો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપરમાં શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવ પ્રેમમૂર્તિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજના આશીર્વાદથી અને જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના સાનિધ્યમાં ત્રિદિવસીય મહોત્સવ ઉજવાયો અને એ મહોત્સવની અંદર અનેકવિધ સામાજિક કાર્યો કરવામાં આવ્યા તેમજ દાનની સરવાણી તે તે સંસ્થાઓને કરવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ નૃત્યો, નગરયાત્રા, કીર્તિભાઈ વરસાણી આયોજિત ભક્તિ સંધ્યા, ઘનશ્યામ મહારાજને આજે દશાબ્દી પાટોત્સવ વિધિ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે કર્યો હતો. તેમજ ભક્ષ્ય, ભોજ્ય, લેહ્ય અને ચોષ્ય ચાર પ્રકારના તે તે વિવિધ વાનગીઓ અને ફરસાણનો ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો અને દેશ વિદેશના હરિભક્તોએ આ દશાબ્દી મહોત્સવ નિમિત્તે ભગવાનની આરતી ઉતારી અને ખૂબ જ ઉમળકાભેર એ દર્શનનો લાવો માણ્યો હતો. આ પ્રસંગે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આશીર્વાદ અમૃતનો એ અમીધારા વહાવી હતી, જેનો લાભ હખડેઠઠ અનેક હરિભક્તોએ માણ્યો હતો. અને આ મીડિયા ચેનલના માધ્યમે આપ સર્વને આ સંદેશો પહોંચે અને એ માટે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે જીવનમાં ભગવાનનું ભજન કરી અને વિશેષને વિશેષ એમની પ્રસન્નતા પ્રાપ્ત કરી એવો સંદેશો પણ પાઠવ્યો હતો. ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાનો જે સંદેશ મહામંત્ર કે સમાજનું સમાજને અર્પણ, એ રીતે જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં અનેક સંસ્થાઓને જે દાન આપવામાં આવ્યું તે રીતે મેડિકલ વિભાગને પણ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના સાનિધ્યમાં વરદ હસ્તે સહયોગીના સાથે રાખી અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે દાન કર્યું હતું.
પરબતલાલજી હિરાણી, ગામ સુખપુર. દાતા ભગવાન બનાવ્યા છે, અમે નથી બન્યા. બાપાની દયાથી અમે દાતાર બન્યા છીએ, અમારી તાકાત નથી. મહોત્સવ અમારી એક યુનિટી બતાવે છે. અમે નાની સંખ્યા છીએ પણ અમે કેટલું કરી શકીએ છીએ, યુનિટી અમે બતાવી આજે આ મહોત્સવ કરીને. ખુશીની જે છેલ્લું કીર્તન ગાયું રૂમઝૂમ કરતા, એ અમારી ખુશી હતી.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.